ગાંધીધામમાંથી બે યુવાનોને સત્તર પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના કોકેઇન સાથે ઝડપી લેવાયું. ગાંધીધામ ખાતે ત્રેવીસ નવેમ્બરે યોજાયેલ લોકસંવાદ કાર્યક્રમમાં આઈજી સમક્ષ નશાકારક પ્રવૃત્તિ સામે પગલાં લેવાની થયેલી રજૂઆત સંદર્ભે તપાસ દરમિયાન ગાંધીધામમાંથી બે યુવાનોને સત્તર પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના કોકેઇન સાથે ઝડપી લેવાયા. ગત તારીખ ત્રેવીસમી નવેમ્બરે પૂર્વ કચ્છ પોલીસ રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયાની અધ્યક્ષતામાં યોજાયેલ લોકસંવાદ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ગાંધીધામ વિસ્તારમાં નશાકારક પદાર્થોનું ધૂમ વેચાણ થાય છે, જેના કારણે યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે. આ રજૂઆતને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે ગંભીરતાથી નોંધ લીધા બાદ તપાસ હાથ ધરાઈ હતી. આ દરમિયાન ગાંધીધામ એ ડિવિઝન પીઆઈને મળેલી બાતમીને આધારે ગાંધીધામ નગરપાલિકા પાસે આવેલ હોટેલ એરલાઇન્સ નજીક બે ઈસમો માદક પદાર્થો વેચતા હોવાની હકીકત જાણવા મળેલી, જેને આધારે ગાંધીધામ એ ડિવિઝન પીઆઈ પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરતા આદિપુરના રહેવાસી અને જેની સામે અગાઉ પણ આદિપુર પોલીસ મથકમાં બે ગુના નોંધાયેલા છે એ પરેશ અર્જણ અડવાણી અને મૂળ પંજાબના ગરકા જિલ્લો તરણ તારણનો રહેવાસી ચનનસિંહ કુંદનસિંહ મજબી શેખ મળી આવેલ, જેમની અંગ ઝડપી લેવાતા તેમના કબજામાંથી સત્તર પોઈન્ટ પચોતેર લાખની કિંમતનો સત્તર પોઈન્ટ પંચોતેર ગ્રામ કોકેઇન મળી આવેલું. આ બંને ઈસમોને ઝડપી લઈ પૂછપરછ કરતા વધુ એક નામ બાઉ સરદાર ખુલ્યું હતું. આ ત્રણેય સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. તેમજ ફરાર આરોપી બાઉ સરદારને પકડી પાડવા કવાયત હાથ ધરાઈ છે. નોંધનીય છે કે કચ્છના મિની મુંબઈ ગણાતા પંચરંગી ગાંધીધામ શહેરમાં નશાનો કારોબાર ખૂબ મોટા પાયે ચાલતો હોવાનું માનવામાં આવે છે, જેમાં કોકેઇનથી લઈને પોશદેદા, હેરોઇન, ચરસ વગેરે નશાકારક પદાર્થોનો સમાવેશ થાય છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.